જય માતાજી મિત્રો, આજના આપણા નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે અને બધાને જય શ્રી રામ. સવાર સવારમાં પડી ગઈ સવારને આપણે પાટણ ચોકડીથી બેસી ગયા બસમાં, કારણ કે આપણે જવાનું હતું ગાંધીનગર પરીક્ષા આપવા માટે. એટલે હું અને મહેશ બંને જણા નીકળી ગયા બસમાં બેસીને પાટણ બાજુ અને આવી ગયા પાટણ બસ ડેપોમાં. અને આ છે પાટણ બસ ડેપો અને આપણે હવે બસ આવે એટલી ગળા વાટ જોઈએ અને બસ આવે તો આપણે નીકળી જઈએ. વાગી ગયા સાડા છ અને આવી ગઈ બસ, એટલે આપણે બેસી ગયા બસમાં. અને આ છે આપણી બસ ગાંધીનગર વાળી. જેવા પાટણથી નીકળ્યા એવા આવી ગયા ઊંઝા બસ સ્ટેન્ડ અને આ છે ઊંઝા બસ સ્ટેન્ડ. બસ સ્ટેન્ડથી નીકળી ગયા એવા આવી ગયા આપણે બજારમાં અને આ છે ઊંઝાની બજાર. આપણે તો આયા હતા પહેલી વાર ઊંઝામાં, એટલે આપણે તો ખબર નથી કે આવી બજાર છે, પણ આજ તો જોઈ લીધી. જેવા ઊંઝા બજારની બહાર નીકળ્યા એવા હર હરમાં સૂર્યદાદાએ પણ એન્ટ્રી લઈ લીધી.
હોપારા મારા તો દાડો ગયો એટલે હવે તો નીકળવું પડે ને.
અને આવી ગયા પાંડુગામ અને આ છે લાલજી પાર્ક. આવી ગયા મહેસાણામાં અને આ છે મહેસાણા બસ સ્ટેન્ડ. એટલે આપણે પણ બસમાંથી નીચે ઉતરી ગયા, કારણ કે બે પાંચ મિનિટ બસ ઊભી રહેવાની હતી, એટલે આપણે પણ ફ્રેશ થઈ ગયા. ડ્રાઈવર કરી નાખી બસ ચાલુ અને આપણે નીકળી ગયા. આપણે ગાંધીનગર જવાનું એટલે ગાંધીનગર બાજુ રવાના થઈ ગયા. બસ સ્ટેન્ડથી જેવા જ બહાર નીકળ્યા અને થોડાક આગળ હેડ્યા એટલે આવી ગયું મસ્ત મંદિર. આગળ આવી ગયો પુલ, એટલે પુલ ઉપર બસ ચડાઈ એટલે ઉપર રહીને મસ્ત આવું લોકેશન જોવા મળતું હતું બજારનું. લગભગ ત્રણ સાડા ત્રણ કલાક જેટલો સમય પસાર કરીને આપણે ફાઇનલી પહોંચી ગયા ગાંધીનગર અને આ છે ગાંધીનગર હાઈવે અને આ છે સેક્ટર અઠ્યાવીસ. આપણે જવાનું હતું સમર્પણ કોલેજ, એટલે આપણે થઈ ગયા રવાના. લગભગ સમર્પણ સર્કલ પહોંચી ગયા અને મહેશ કે મને લાગી છે ભૂખ, એટલે અમે બંને જણા નીકળી ગયા નાસ્તો કરવા માટે. પહોંચી ગયા નાસ્તાની લારી અને મંગાવી લીધો નાસ્તો. મહેશ કે મારે ખાવું છે ભેળ, એટલે મંગાવી લીધું ભેળ અને અને આવી ગઈ ફટાફટ તૈયાર થઈને ભેળની ડીશું. નાસ્તો બીજો કરીને ફટાફટ પહોંચી ગયા આપણે આપણી કોલેજ, જ્યાં આપણું લોકેશન હતું એક્ઝામનું ત્યાં. અને આ છે કોલેજ, સમર્પણ કોલેજ. આપણે અહીંયા આગળ એક્ઝામ આપવાની છે. કમ્પ્યુટર આધારિત પરીક્ષા હતી એટલે આપણે પેપર બીજું લખીને બહાર આવી ગયા અને વાગી ગયા છે સાડા સાત જેટલા. ગાંધીનગરથી નીકળી ગયા અને આવી ગયા મહેસાણા અને લાગી ગઈ હતી ભૂખ, એટલે નાસ્તો કરવા માટે લઈ લીધી સિંગ અને થઈ ગયું હતું મોડું, એટલે આપણે ઘરે જવાનું હતું અને ઘરે જવા માટે સાધન પણ નતા મળતા. મહેસાણાથી નીકળી ગયા અને આવી ગયા પાટણ અને લગભગ વાગી ગયા હતા અગિયાર, એટલે જબરજસ્ત ભૂખ લાગી હતી, એટલે અમે બંને જણા પહોંચી ગયા બંસી કાઠિયાવાડી હોટલમાં અને જમવા બેસી ગયા.
ફટાફટ કરી નાખો લાઈક અને મળીએ હવે કાલના વ્લોગમાં.